હાલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. અત્યારે બજારમાં સરસ મજાની કેરી આવી રહી છે, બધાના ઘરમાં અથાણા બનતા જ હશે. તો આપણે પણ એક આજે ઇન્સ્ટન્ટ અથાણું લઈ આવ્યા છીએ કે જ્યારે તમને મન થાય અને કેરી આવતી હોય તો તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. આપણે અત્યારે પંજાબી અથાણું લઈ આવ્યા છીએ, જે હોટલમાં આપણે ખાઈએ છીએ ને એ જ અથાણું આજે આપણે ઘરે બનાવીએ છીએ. પણ હોટલમાં એવું હોય છે કે ઘણા બધા શાકભાજી નાખેલા હોય છે, એમાં ગાજર બહુ ગાજર બહુ નાખતા હોય છે, લીંબુ બહુ નાખતા હોય છે. પણ અત્યારે આપણે ખાલી કેરીનું બનાવશું અને અત્યારે હું ઇન્સ્ટન્ટ બતાવું છું અને થોડુંક જ બતાવું છું. તમને જો કરવું હોય ને તો તમે આ અથાણું બાર મહિનાનો પણ બનાવીને રાખી શકો છો. તો આજે આપણે એ રેસીપી જોશું. તો અત્યારે મારી પાસે કેસર કેરી હતી તો મેં એના પીસ કરી અને રાખ્યા છે. મેં એમાં કોઈ પણ જાતની કાંઈ સામગ્રી, મીઠું કે હળદર કાંઈ નથી ઉમેર્યું, કેમ કે અત્યારે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ. તમને જો બાર મહિના સાચવવું હોય તો કેરીના નાના મોટા તમને જેવા ગમે એવા પીસ કરી રાત્રે હળદર અને મીઠું નાખી દેવાનું, સવારે બધું પાણી કાઢી લેવાનું અને બે કલાક માટે તડકે સૂકવવાનો. પછી જ આ મસાલાથી અથાણું બનાવવાનો. તો તમારો અથાણું બારે મહિના સુધી એવું જ પડ્યું હશે અને થોડુંક એમાં વિનેગર નાખી દેવાનું. ને એક વાત કે જ્યારે પણ તમે કોઈ પણ જાતનું અથાણું બનાવો ને એમાં તેલ ગરમ કરીને નાખવાનું હોય ને ઉપરથી, તો એ તેલને પહેલેથી ગરમ કરીને રાખવાનું અને પછી ઠંડુ કરી લેવાનું, પછી જ એને અથાણામાં નાખવાનું. જો ગરમ કરેલું તેલ તમે તરત જ અથાણામાં નાખો છો તો અથાણાના મસાલા બળી જાય છે, અથાણાનું મરચું બળી જાય છે ને અથાણાની જે સામગ્રી હોય ને એ પણ ચવડાઈ જાય છે. તો એટલે એ ખાસ ધ્યાન રાખજો. પહેલાં તેલને એકદમ ગરમ કરી લેવાનું, પછી એને ઠંડુ કરી લેવાનું, પછી એને અથાણામાં ઉમેરવાનું. તો અત્યારે આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવીએ છીએ તો એના માટે કેરી છે, તેલને મેં ગરમ કરીને રાખ્યું છે અને આ આચાર મસાલો છે. એકદમ ઇઝી અને ટેસ્ટી એવું પંજાબી અથાણું તૈયાર બનાવીએ છીએ આપણે. કેરીમાં આપણે આચાર મસાલો અને જોઈતા પ્રમાણમાં આપણે એમાં તેલ નાખી દઈશું. એટલે જોઈ લેવાનું કે કેટલું જરૂર છે આપણે, એટલું આપણે તેલ એમાં ઉમેરશું. અત્યારે બહુ જરૂર નથી મને, એટલે હું અત્યારે એટલું જ ઉમેરીશ, કારણ કે બાર મહિના રાખવું હોય ને તો તેલ વધારે જોઈએ અને ઇન્સ્ટન્ટ કરીએ છીએ તો બહુ તેલની જરૂર નથી હોતી. તો જ્યાં સુધી કેરી આવે ત્યાં સુધી તમે ઇન્સ્ટન્ટ કરી શકો છો અને કેરી ના આવે તો તમે આવી જ રીતે લીંબુનો અથાણું બનાવી શકો છો, તમે આવી રીતે આથેલા મરચાં બનાવી શકો છો અને બીજા કોઈ પણ શાકભાજી તમને ભાવતા હોય તો એ અથાણા પર તમે બનાવી શકો છો. તો અત્યારે આપણો એકદમ ઇઝી અથાણું તૈયાર છે, તો આપણે એને સર્વ કરી લેશું. આવી બરણી પહેલાં મારા બા રાખતા બહુ, મારા મમ્મી, કે મોટી મોટી બરણી લઈ આવે, અથાણાને ભરી ઉપર કપડું બાંધી એકદમ ફીટ અને રાખી દે. તમે જુઓ ને તો બાર મહિના સુધી અથાણું એવું ને એવું હોય, ઘરમાં રોજ જમવામાં પીરસે અને કોઈ મહેમાન આવે તો એના માટે પણ એ અલગ અલગ જાતના અથાણા બનાવતા મારા મમ્મા, તો એ અથાણા સર્વ કરતા અને બહુ સરસ રેસીપી, બહુ સરસ વાનગીઓ બનાવતા બધી.
તો આપણું અથાણું તૈયાર છે, તો આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણું એકદમ ઇન્સ્ટન્ટ એવું પંજાબી અથાણું. અને આ અથાણું એવું છે કે તમે બાર મહિના માટે પણ બનાવી શકો છો અને તમને ઇન્સ્ટન્ટ ખાવું હોય તો તમે તોય બનાવી શકો છો. બહુ સરસ છે, બધાને ભાવે છે. અને રોટલી, શાક, પરોઠા, પૂરી, થેપલા કોઈ પણ સાથે સર્વ કરી શકો છો. દાળ ભાત સાથે પણ બહુ સરસ લાગતું હોય છે. તો ચોક્કસ તમારા ઘરે એકવાર આ ટ્રાય કરજો. બધાને મારા જય માતાજી.